હેલો, કેમ છો? સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના આપણા એક ફ્રેશ બ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. I hope તમે બધા પણ મજામાં છો, હું પણ મજામાં છું. તો આજે છે રવિવાર, એટલે કેવો દિવસ? લેઝી લેઝી દિવસ. લેઝી નહીં કરવાનું, કેમ કે આજે ઘણું બધું કામ છે અને બહાર ચોકને એમ ધોવાનું છે, તો આપણે બધું જ કામ પતાવી દઈએ. અને આજે અમાસ પણ છે અને સાથે સાથે આજે પરિક્રમાનો છેલ્લો દિવસ છે, તો તમે લાઈવમાં જોડાયેલા રહેજો. આપણે આજે નર્મદાની આરતીનો લાભ જો મળશે તો આપણે જવાના છીએ ત્યાં, તો તમને પણ ત્યાંનો વ્યૂ બતાવીશું કે આજના દિવસે કેવું છે. અને ચલો, તો આપણે બાકીનું જે કામકાજ છે એ પતાવી લઈએ. અમારા માનવભાઈ જુઓ રમે છે. એ માનવ, શું કરું છું? શું પણ એ શું રમું છું એ એમ સાચું કઉ છું? બરાબર. તો બધાને હાય તો કર દે. જય અંબે કર દો. જય અંબે. તો ચાલો આપણે કામકાજ પતાવી લઈએ, જમવાનું એમ બનાવી લઈએ, પછી સીધા આપણે મળીશું સાંજે. નર્મદા આરતી જવાના છીએ ત્યાં વિડીયો શૂટ કરવા માટે આજે, તો જોડાયેલા રહેજો વ્લોગમાં. તો આજે સન્ડે હતો અને સન્ડે હોય એટલે આપણે કામનો દિવસ, તો કામ પતાવી અને આપણે મસ્ત રેડી થઈ ગયા છે. રેડી થઈને આપણે જઈ રહ્યા છે. આજે નર્મદા પરિક્રમાનો લાસ્ટ દિવસ છે, તો આપણે ત્યાં જઈ અને આજનો વ્યૂ નિહાળી લઈએ, પછી આ વ્યૂ આપણને આવતા વર્ષે જોવા મળશે. તો ચાલો મળીએ આપણે સીધા તમને ત્યાં મંદિરે. તો ચલો, આજે લાસ્ટ દિવસ છે અને અત્યારે પણ આપણા યાત્રાળુઓ પરિક્રમા કરી રહ્યા છે. તો જો અહીંયા આજે પણ આટલું ટ્રાફિક છે, લાસ્ટ દિવસ છે તોય. જો આ મણિનાગેશ્વર પણ આટલું ટ્રાફિક છે આજે.
દાતા સરે દશા શાખા આધિ વ્યાધિ ઉપાધિ સર્વે. જગદાનંદી મૈયા જય આનંદ કંદી. બ્રહ્મા હરિ હર શંકર દેવા હરિ હર શંકર રુદ્રી પાલન.
તો આજે મસ્ત મજાના નર્મદા માતાના દર્શન કર્યા અને આરતીનો લાભ પણ મને મળ્યો અને પરિક્રમાની છેલ્લી આરતી મેં કરી છે અને ખૂબ આનંદ થયો.
પરિક્રમાની છેલ્લી.
અને આવી ગયા છે હવે આપણે ઘરે. ઘરે આવીને મારે બહુ મોટું કામ, એટલે શું કામ?
ખાના ખાના.
હે?
ખાના પકાના.
ખાના પકાના.
યસ.
બરાબર. શું બનાવવાનું જમવાનું?
જે બનાવવું હોય, don't ask to me.
<laughs> તો કોને પૂછું?
દાંતને.
મારા જાતને. હું બનાવીશ તમને ભાવશે છે?
શું બનાવ? બધું ભાવશે. બરાબર.
બરાબર.
બનાવી દો જે બનાવવું હોય.
તો ચાલો, એ તો કે છે જે બનાવવું એ બને, તો આપણે જે બનાવી અને એમને આલી દઈએ, એ ખાય છે કે નહીં જોવું, બરાબર ને?
હા.
શું કહેવું તમારું? તો ચાલો હવે આપણે જમવાનું બનાવી લઈએ અને જમી લઈએ. તો ચાલો, ઘરેથી મસ્ત મજાની કેરી આવી છે, તો આપણે આનું શું કરશું? બોલો અંજનજી, ક્યાં કરે ઇસકા?
મમ્મમ બનાવવાનું. મમ્મમ બનાવો.
મમ્મમ મમ્મમ શું બનાવવાનું?
માનવ નહીં કહેતો, મમ્મમ બનાવો, જે બનાવવું હોય.
તમે માનવ છો?
મસ્ત.
એવું છે. હવે આનું આપણે,
કેરીમાંથી કેટલી ટાઈપની રેસીપી બને ને કમેન્ટમાં કરજો.
હા, લીલી કેરી, પાકી કેરી નહીં,
લીલી કેરી હો. હા, એમાંથી તો રસ બને, બધું બહુ બને.
પણ આ કેરીથી શું શું બને એની કમેન્ટ કરજો.
હમ.
તો આનું શાક તો બનાવીશું જ આપણે, પણ અત્યારે સાંજનો ટાઈમ છે એટલે મસ્ત મજાનો આપણે કેરીનો બાફલો બનાવીએ છીએ અને ખાટિયું પણ કહે છે.
હા હા. હમ
અને તમારે ત્યાં એને શું કહે છે એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જોડ્યા રહેજો લાસ્ટ સુધી.
હમ.
આપણે બાફલાની કે ખાટિયાની રેસીપી હું આપું છું, તો લાસ્ટ સુધી બ્લોગ જોજો મારો. તો ચાલો આપણે કેરીને કટ કરી લઈએ.
ઓકે.
તો અહીંયા મસ્ત કેરીના નાના નાના ટુકડા કરી લીધા છે. તો હવે આપણે એને મસ્ત ધોઈ લઈશું બે પાણીથી અને પછી એને બાફી લઈશું. તો ચાલો એને બાફી લઈએ હવે ધોઈને. કેરી તો ધોઈતી જ, પણ કેરીના ટુકડા કરીને પણ આપણે વોશ કરી લઈએ. ચાલો તો આપણે કેરી બાફી લીધી છે અહીંયા, અને તમારે જે પ્રમાણે ખાટું રાખવું હોય તો 2-3 પાણીથી ધોઈ લેવાનું અને પછી આ જે કેરી છે એમાં ઠંડુ પાણી એડ કરી દેવાનું અને ગ્રાઇન્ડર ફેરવી લેવાનું એકવાર. તો આમાં જીરું વાટેલું એડ કરશું, મિક્સ કરી લઈએ. પછી થોડુંક મરચું એડ કરશું આમાં.
લસણ ના આવવામાં.
ના, લસણ ના આવે આમાં. શું કે આપણે મરચું નાખીએ છીએ, અમુક લોકો નથી નાખતા. પછી તમે મરીનો ભૂકો પણ આમાં એડ કરી શકો છો. મીઠું એડ કરશું સ્વાદ મુજબ.
અને છેલ્લે લાસ્ટમાં આપણે
બહુ બધો ગોળ લઈ.
ગોળ એડ કરી દઈશું. તમને જેવી રીતે ખાટું મીઠું ભાવતું હોય એ રીતે તમે આમાં ગોળ એડ કરી શકો છો અને બધું બરાબર મસ્ત મિક્સ કરી લઈશું. તમે આમાં બરફ પણ એડ કરી શકો છો. જેટલો ઠંડો હોય ને એટલો મસ્ત લાગે આ બાફલો. તો હવે ગોળને આપણે કમ્પ્લીટ મિક્સ કરી લઈએ.
ઓકે.
ઓકે, પછી જમવા બેસી જઈએ.
પછી બે ખાવા માટે.
અમે આને છે ને ખીચડી સાદી બનાવીએ, એને વઘારીએ અને એના જોડે અમે ખાઈએ છીએ. તો તમે એને શાની સાથે જમો છો મને જરૂરથી કમેન્ટમાં જણાવજો.
હમ.
તો ચાલો અહીંયા આપણે ખીચડી વઘારી લીધી છે અને અહીંયા મસ્ત મજાનો આપણો બાફલો રેડી છે. તો ચાલો બાફલો અને ખીચડી જમવા. અને મારા માનવભાઈ શું જમે છે? માનવ શું જમું છું? ખીચડી. બીજું શું છે? દૂધ. ખીચડીને દૂધ ખાઈ રહ્યા છે અમારા માનવભાઈ જાતે જાતે. તો ચાલો અમે જમી લઈએ. મળીએ એક નવા વ્લોગમાં નવી શરૂઆત સાથે. આજે વ્લોગનો હું અહીંયા જ એન્ડ કરું છું. ત્યાં સુધી તમે બધા ખુશ રહો, સ્વસ્થ રહો, મસ્ત રહો. અને મારા વિડીયો તમને જોવાના ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.